અમદાવાદની કહેવાય ને કે સૌથી પ્રીમિયમમાં પ્રીમિયમ અને અલગ જ નવરાત્રી છે.
ઇશ્ક જો.
અને તમારો ભાઈ
જોરદાર ડેકોરેશન છે, એક નંબર. તમને અહીંથી હું
गाइस, सनेडो आ गई है वापिस सफेद इश्क में से। देखो माहौल देखो आज का। એ મારો હાથી રે, મારો છે જીવનનો સાથી. તો good morning guys, good morning. રાતે થઈ રહી છે, કેમ કે વાત એવી છે કે આજે એવી એક જગ્યાએ આવી ગયા છે અલગ જ, કે જ્યાં કંઈક અલગ જ માહોલ ને અમદાવાદની કહેવાય ને કે સૌથી પ્રીમિયમમાં પ્રીમિયમ અને અલગ જ નવરાત્રી છે. ત્યાં તમારો ભાઈ આવી ગયો છે, સફેદ ઇશ્ક નામ છે એનું. અને આજ એકલો આવ્યો છે એવું છે. અને પાછું હમણાં બધા ભેગા થઈ જવું અમે રાત્રે, એવું છે. તમે ખાલી માહોલ જોવાનો. એક નંબર જોરદાર નવરાત્રી છે, કંઈ ઘટે નહીં એવી. અને મેં કીધું વ્લોગ મેં પહેલાં એવું જ નક્કી કર્યું હતું કે બધા સાથે મળીએ તે કરીએ, પણ અત્યારે ઉતારી લઉં મેં કીધું, કાંઈ વાંધો નહીં, એવું છે. તો હાલો, હવે આમાં આગળ આગળ તમને ઘણું બધું દેખાડું.
તો ગાઈઝ, પહોંચી ગયા છીએ આપણે શેરી અફેરમાં. વ્હાઈટ ક્યાં સફેદ ઇશ્ક જો, જોરદાર ડેકોરેશન છે, એક નંબર. તમને અહીંથી હું રિલેટ કરાવું. જોરદાર, એક નંબર, આમ પ્રોપર કાંઈ ઘટે નહીં એવું. બધા એને એમ થાય કે મારું ઉતારે, ભાઈ તમારું નથી ઉતારતા, હું મારો વ્લોગ ઉતારું છું. મોટા જોવો, ખાલી ડેકોરેશન જો, વ્હાઈટ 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 વ્હાઈટ, બધું બધું એકદમ વ્હાઈટ, જોરદાર, એક નંબર. એન્ટ્રીથી માંડીને બધું જ છે. તો હાલો, આપણે જઈશું આગળ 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 આગળ. લાખા લાખા લાખા, હાલો હાલો.
હે મારી માતા ના માતા ના માતા ના, હે મારી માતા ના માતા ના માતા.
गाइस, सनेडो आ गई है वापिस सफेद इश्क में से। देखो माहौल देखो आज का सनेडो का, एकदम बढ़िया। मंडली का बहुत बड़ा अच्छा सेटअप चल रहा है अभी। तुम्हारा भाई इतना खेला, इतना खेला, देखो उधर सफेद इश्क में नहीं खेल पाया, थोड़ा ग्रुप नहीं था इसलिए। कमी तो महसूस होती है यारों की, बट मुझे देखने जाना था पहली बार, तो देख लिया है मैंने। और अभी आ गए वापिस अपने सनेड़ों में, घर के सनेड़ों में। इधर बहुत बहुत मजा करेंगे। बंद दरवाजा ખોલી નાખ, ખોલી નાખ, ખોલી નાખ. એ આજે વ્લોગ નથી બન્યો એટલે આવું કરવું પડશે. એ હાથી, એ મારો હાથી, એ મારો હાથી રે, મારો છે જીવનનો સાથી. એ હપતા ભર તું ધંધે સડ, આ નથી કરવાનું તારે હાથી. એ અટવાયો તું તો કડીથી જોને જીવરાજ. એ કટવાયો તું મુંજાણો ઓલા કડીથી લઈને જીવરાજ. એ બંધ થઈ જાહે. આવો હોલીડે હોટલ ને એર ટિકિટ. ધોળું ધોળું ઠાકોર ના ઠાકોર, એ બાપુના કિસ્મત ના દરવાજા. હાથી એ બાત આહ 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 ખીજાણો રજલા.
હવે ખીજાણો ભાઈ.
કેવું આજ મારા વિના કેવું લાગતું હતું?
તમે આયા પછી મોજ આવી ગઈ.
જીગરામાં કેવું હતું?
જીગરામાં હું નહીં ગયો.
કૌશિકભાઈ ને કેવું હતું?
હું નહીં ગયો.
ન્યાય નથી ગયો?
અહીંયા જ એક વાગે.
અચ્છા, એવું છે. મજા આવી ગઈ.
ગાડી ગાડી.
ब्रो, तो आज के लिए सिर्फ इतना था, मिलते हैं कल सर।
मिलते हैं कल।
साथ में कल।
જય મા અંબે, જય નવદુર્ગા, જય મા મેલડી.
इधर ही व्लॉग एंड कर दिया हूँ भाई, मेरे को कुछ बोलना ही नहीं है, छोड़ो। ગાઈસ, પાણીની ખાલી બોટલ સાથે જમીન પડી ગયા છે બધા છૂટા, જમીન પડી ગયા છૂટા. હવે બેનને કંઈક શું થાય છે, એ વહેલી તો 11 વાગે જાગી જાય ને, ચા મૂકી દે ને એમાં બધું થાય છે. અરે હું તું રહેવાનું.
રખડી જાવ બધા, ખબર પડે એક દિવસ.
રખડી જાય હાલે, પણ ભાઈ આજ તો પાછી વહી ગઈ ને 1 વાગ્યાની. એમાં એ જોજસમાં ગઈ હતી કે નથી ગઈ? બીજો દી છે, કાલથી પાછું હું કંઈ કામકાજ કરવા વાળી નથી આવી આજ તો. એવું બધું છે ગાઈજીસ. ચાલો ચાલો, એ હાલો હાલો રે હાલે હાથી નાકોળા ઓછા ઢળજો રાતે.
હા, તું અત્યારે બંધ કર કે
કેમ?
4:45 થયા.
4:45 થયા તો.
ઊંઘમાં હું કરે?
પોણા પોણા મારી બાજુ.
ઊંઘમાં નાકોરા લે.
ગાઈજી, સવારના વાગી ગયા છે 5:30 અને અમે પહોંચી ગયા છીએ ઘરે. હું જાણું છું કે આજનો વ્લોગ થોડોક નાનો હશે, કેમ કે હું એક અલગથી એકલો એક નવરાત્રિમાં ગયો હતો, ત્યાં કિશનની બધા કોઈ નહોતા, પણ છેલ્લે પાછા સાથે થઈ ગયા હતા. હવે કાલથી આઠે આઠ દિવસ અમે સાથે જ છીએ, ઘણી બધી મોજ કરશું, મજા કરાવશું. નીંદર એવી આવે છે ને કે જેનો કોઈ પાર નથી. તો કાલે મળીએ ફરીથી એક નવી વાતોમાં દોસ્ત સાથે. બધાને bye bye, good night, tata, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બોલો અંબે માત કી જય.